ભાણવડમાં પરમ પૂજ્ય દવારામ બાપાની જગ્યા દ્વારા જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારોને કીટ અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. હવે જોઈએ ભાણવડથી મારા પ્રતિનિધિ મનીષ ઘેલાણી સાથે કેવલ પતાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ પંથકમાં વસવાટ કરીને દીન દુખિયાની સેવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર સંત શિરોમણી પરમ પૂજ્ય દવારામ બાપાની જગ્યા દ્વારા તાજેતરમાં શિયાળાને અનુલક્ષીને ધાબળા વિતરણ તેમજ અનાજની કુલ 25 જેટલી ચીજવસ્તુઓ સાથેની કીટનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારોને આ કીટનું વિતરણ તથા ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાણવડ શહેરની મધ્યમાં ભગત શેરી ખાતે પરમ પૂજ્ય દવારામ બાપાની દાયકાઓથી જગ્યા આવેલી છે. પ્રાચીન જગ્યા આ ખૂબ જ ઐતિહાસિક છે. જગ્યામાં પૂજ્ય દવારામ બાપાનું મંદિર છે, જે દેશ વિદેશમાં આસ્થાનું પ્રતીક સમાન બનવા પામ્યું છે. જગ્યામાં જીવ માત્રની સેવા કરવાનો સેવાયજ્ઞ આજે પણ ધમધમી રહ્યો છે. જગ્યામાં અન્નક્ષેત્ર લાંબા સમયથી ચાલી રહ્યું છે, જે ભૂખ્યાઓની આંતરડી ઠારે છે. તેમજ કેટલાક નિરાધાર અને લાચાર લોકો પણ આ જગ્યામાં વસવાટ કરી રહ્યા છે. તેની પૂરેપૂરી માવજત તેમના પરિવારજનો કરી રહ્યા છે. સેવાના આ યજ્ઞમાં અત્યાર સુધી આ જગ્યાના ગાદીપતિ કનુભાઈ ભગતે પૂરેપૂરી આહુતિ આપીને સેવા કરી હતી. દીન દુખિયાની સેવા કરી અને એક અપ્રિતમ શ્રેય મેળવ્યું હતું. પરંતુ કમનસીબે થોડા સમય પહેલા જ કનુભાઈ ભગતનું નિધન થતા આ સમાજમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. સેવા યજ્ઞને સતત ચાલુ રાખી અવિરત આગળ ધપે એવા હેતુ સાથે સ્વ કનુભાઈ ભગતનું સપનું પરિપૂર્ણ કરવા માટે ત્રણેય પુત્રો સર્વશ્રી નિકુલભાઈ ભગત, પિયુષભાઈ ભગત અને આશીષભાઈ ભગતે આ બીડું ઝડપ્યું હતું અને સતત અવિરતપણે પોતાના પિતાના પગલે પગલે ચાલી અને સેવા કરી રહ્યા છે અને પરમ પૂજ્ય દવારામ બાપાના આશીર્વાદ મેળવી રહ્યા છે.